Jay Sachchidanand. आज़ादी की कभी शाम नहीं होने देंगे, आज़ादी की कभी शाम नहीं होने देंगे, शहीदों की कुर्बानी बदनाम नहीं होने देंगे। बची हो जो एक बूंद भी लहू की, तब तक भारत माता का आंचल नीलाम नहीं होने देंगे। આજના સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપ સર્વેનું અત્રે હું હાર્દિક સ્વાગત કરું છું. આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે આઝાદ ભારતના નાગરિક તરીકે દેશની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ આપણી સૌની ફરજ છે. તો આપણા ભારત દેશની આ અખંડિતતા જળવાઈ રહે તે માટે હું સ્વામી શ્રી સુરેશ્વરાનંદજીને ધ્વજવંદન કરવા નમ્ર વિનંતી કરું છું. કી જય! ભારત માતા કી જય! જય! માતરમ, માતરમ! જય!
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ
Jai! Independence Day to all. The Independence Day of India is celebrated throughout the country on the 15th August every year. It holds tremendous ground in the list of national holidays. आओ देश का सम्मान करें, शहीदों की शहादत याद करें। आओ देश का सम्मान करें, शहीदों की शहादत याद करें। एक बार फिर से राष्ट्र की कमान हिंदुस्तान अपने हाथ धरे। आओ स्वतंत्रता दिवस का मान करें। आओ झुककर सलाम करें उन्हें जिनको जिंदगी में मुकाम आया है। आओ झुककर सलाम करें उन्हें जिनकी जिंदगी में मुकाम आया है। किस कदर खुश नसीब है वो लोग जिनका लहू भारत के काम आया है। આપણો ભારત દેશ 200 વર્ષ સુધી બ્રિટિશ શાસનને આધીન રહ્યો. દેશને આઝાદ કરવા માટે આપણા દેશના ઘણા બધા સ્વાતંત્ર્ય સેનાનીઓએ પોતાના પ્રાણોનું બલિદાન કર્યું, ઘણા બધા અત્યાચારો સહન કર્યા. ત્યાર પછી 15 ઓગસ્ટ 1947, એટલે કે 15મી ઓગસ્ટના રોજ આપણો દેશ બ્રિટિશ શાસનની બેડીઓથી મુક્ત થયો. તો આજના દિવસનું જે આ મહત્વ છે તે આપણા હિન્દુસ્તાનીઓથી વધારે સરસ સારી રીતે કોણ ન સમજી શકે. માંગીશ સ્વામી સુરેશ્વરાનંદજી વિશે.
આપણા ભારતીય સંસ્કૃતિના વૈદિક પરંપરાના પરમ દાર્શનિક, પરમ જ્યોતિર્ધર આચાર્ય જગતગુરુ ભગવાન આદ્ય શંકરાચાર્યજીની વૈદિક પરંપરામાં 200 વર્ષ પહેલાં પ્રગટ થયેલ બ્રહ્મ સ્વરૂપ 1008 શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમહંસ પરિવ્રાજકાચાર્ય સ્વામી શ્રી માધવાનંદજીનું જ્યારે પ્રાગટ્ય થયું, તો તેમની જ વૈદિક ગુરુ પરંપરાના સંત શ્રી શાસ્ત્રી શ્રી સુરેશ્વરાનંદજી છે. તો આજે એમની પાવન ઉપસ્થિતિમાં આજનો આપણો ધ્વજવંદન કાર્યક્રમ ખૂબ જ સુંદર અને સરસ રહ્યો છે. તો સ્વામીજીનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
ભારત માતા કી! વંદે, વંદે, વંદે! સદાશિવ સમારંભામ શ્રી શંકરાચાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. આજનો આ મહામાંગલિક મહામહોત્સવ ભારતીય સંસ્કૃતિની અંદર એક અણમોલ અવસર છે, ઉત્સવ છે, વિજયોત્સવ. ભાઈ શ્રી રવજીભાઈ સુંદર વિશ્લેષણ દ્વારા ડિટેલમાં બહુ સરસ બતાવ્યું. 1947થી આ ચળવળ યાત્રા શરૂ થઈ. આપણા રાજપુરુષો એવા ગાંધી બાપુ, સરદાર પટેલજી, જવાહરલાલ નહેરુ, લાલ બહાદુર શાસ્ત્રી અને એવા અનેક ચુનંદા એવા ઘડવૈયાઓ બધા મહાપુરુષોના દ્વારા 1947ની ચળવળથી અત્યારે 2022ની આ સુંદર 75 વર્ષનો આ વિજય યાત્રા આખું ભારત આજે મનાવી રહ્યું છે. આપણે સરકારના આદેશ અનુસાર આપણે કાલે કતારગામની અંદર તિરંગા યાત્રા કરી હતી. બહુ સુંદર રિસ્પોન્સ બધાને મળ્યો, ભાઈઓ, બહેનો, બાળકો. એવી રીતે આપણે ભારતીય સંસ્કૃતિની અંદર એતદ્દેશ્ય પ્રસૂતસ્ય સકાશાદગ્ર જન્મના સ્વમ સ્વમ ચરિત્રમ શિક્ષેરમ પૃથિવ્યામ સર્વે માનવાઃ. અવાજ ના કરો. ભારતીય સંસ્કૃતિની અંદર અનાદિકાળથી ભારત દેશ બધાનો વિશ્વગુરુ હતો, જગતગુરુ. પૃથ્વી પરના ગોળાની અંદર એક ભારતનો એ દિવ્ય દેશ જે આખા વિશ્વને શાંતિ, વૈરાગ્ય, સહિષ્ણુતા, એકતા, સમતા અને સત્યતાનો સંદેશ દેવા માટે એક ભારત દેશ એવો હતો જ્યાં અનેક પવિત્ર નદીઓ આવેલી છે, પવિત્ર ચાર ધામો, 68 તીર્થો, ભગવાનના, વિષ્ણુ ભગવાનના 24 24 અવતાર એક ભારતની અંદર ભગવાને પ્રાગટ્ય થયું છે. પવિત્ર નદીઓ પણ છે. મહાપુરુષો, ઋષિ મુનિઓ, મહાપુરુષો, સંતો, મહાત્માઓ એ બધા આ ભારતની ભૂમિની અંદર એનું પ્રગટ થયા છે. એટલા માટે આકાશમાં રહેવાવાળા દેવતાઓ પણ એ ભારત દેશની કીર્તિ ગાય છે, યશો ગાય છે. ગાયંતી દેવા ખિલગીત કાની, ધન્યાસ્તુ તે ભારત ભૂમિ ભાગે, સ્વર્ગાપવર્ગાય ફલાર્જનાય તે વૈ જના માનુષત્વમ લભંતે. ભારત હંમેશાને વિશ્વગુરુ રહ્યો છે અને યાવત ચંદ્ર દિવાકરો એ ભારત બધાને માટે વિશ્વગુરુ છે, જગતગુરુ, બધાને ઉપદેશ આપી શકે છે. અને એ મહાપુરુષોએ આ ભારતની જે મુક્તિની ચળવળ યાત્રા શરૂ કરી હતી, આઝાદી દે દી તુને બિના ખડગ બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. કોઈ જાતનું અસ્ત્ર નહીં, કોઈ શસ્ત્ર નહીં, અને અહિંસક આંદોલન, ઉપવાસ ઉપર ને એની તાકાતથી અંગ્રેજો 250 વર્ષની પાયા નાખીને બેઠેલા હતા, એ બધા પાયાને હચમચાવી નાખ્યા. એક હાથમાં દંડો અને પછી જે પોતાનું જીવન, જેનું આચરણ એનું જીવન હતું, ગાંધી બાપુએ આખા જગતમાં ચળવળ યાત્રા શરૂ કરી. જન આંદોલન કર્યું તો નોઈ પ્રચાર નહીં કાંઈ નહીં. એ સમયે હજારો લોકો ભેગા થઈ ભારતની મુક્તિને માટે અને મીઠાનો સત્યાગ્રહ માંડ્યો. એમ દાંડીકૂચ યાત્રા કરી. અંગ્રેજોએ જેનું અત્યંત આવશ્યકતા છે, એના વગર જીવનમાં મનુષ્યનું ભોજન બની ન શકે એવું મીઠા માટે એને કરવેરો નાખેલો. ગાંધીજીએ જન આંદોલન કરી અને દાંડી યાત્રા કરીને મીઠાનો કાયદો તોડવા માટે અંગ્રેજો એના ઉપર બહુ દંડા વરસાયા, હાડકા બધા ભાંગી નાખ્યા. છતાં પણ ભારતની અંદર જે તાકાત હતી એ અંગ્રેજો એના સામે ઝૂકી ગયા. એવી જ રીતે ભારત છોડો આંદોલનનું કર્તવ્ય ચળવળ યાત્રા શરૂ કરી ગાંધી બાપુએ. તો એ સમય આજથી 47 75 વર્ષ પહેલા. અત્યારે આપણે આટલો બધો ભારતની અંદર, આપણે તો ભારત આશ્રમમાં તો સામાન્ય ઉત્સવ છે, શહેરમાં તમે જાઓ સ્પોર્ટવાળા બધા ઘણા બધા મોટા મોટા ઉત્સવ મનાવી રહ્યા છે, બહુ વિજય યાત્રા. અત્યારે તમે જે ઉત્સવ મનાવી રહ્યા છો, આનંદ છે તમને ભારતની આ 75માં અવસરમાં વિજય યાત્રામાં. એ સમયે 75 વર્ષ પહેલા રાત્રે 12 વાગે મુક્તિનો જ્યારે સંદેશ એલાન મળ્યું કે ભારતને મુક્ત કરીએ છીએ, અને એ સમયે આખું જે આંદોલન, જલ આંદોલન, ઘરની બહાર બધા નીકળી ગયા રાત્રે અને ભારત માતા કી, ભારત માતા કી લોકો નાચવા લાગી ગયા. એના આંખમાં આંસુ હતા. કેમ? અંગ્રેજોના 250 વર્ષના ગુલામીની અંદર જેટલો માર ખાધો, દંડા ખાધા અને ન કરવાનું, અને જે છૂત અછૂત વર્ણ છે, જેને હરિજનો કહેવામાં આવે છે, એના પાસે મેલું ઉપડાવતા. અને એ ગાંધીજીએ બધા તરફ જોયું અને બધાને માટે ગાંધીજી આંદોલન કર્યું. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એ સર્વત્ર નાત, જાત, પાત સમજ્યા, ધર્મ, વર્ણાશ્રમ સમજ્યા સિવાય એ ગાંધીજીને સહકાર આપ્યો. સંગઠન, સમ, સહયોગ અને એકતા દ્વારા અત્યારે બેઠા છીએ આપણે સુખ શાંતિની ચેનથી. એ વાસ્તવમાં એ સમયમાં જે આતંકવાદી, ઉગ્રવાદીઓ હતા, એ સામાન્ય લોકો અંગ્રેજો બનીને આવેલા હતા અને એ ભારતને ગુલામ બનાવીને આપણી પર અનેક પ્રકારનું શાસન કર્યું 250 વર્ષ સુધી. અને એનાથી ગુમાલે મુક્ત કરવા માટે જે વિજય ઉત્સવ થયો, એ વિજય ઉત્સવ આપણે અત્યારે આજની તારીખમાં 2022માં પણ એ મનાવી રહ્યા છીએ. આજથી 75 વર્ષ પહેલા આપણા મહાપુરુષોએ અનેક પ્રકારના બલિદાનો આપ્યા. इस मिट्टी से तिलक करो, ये धरती है बलिदान की. દિલ્હીની અંદર જે ઇન્ડિયા ગેટ છે, એ ઇન્ડિયા ગેટ એના માટે જ બનાવેલું છે, જે લોકોએ ભારતની મુક્તિને માટે પોતાનું દેહનું બલિદાન આપ્યું, જે વીરગતિને પામ્યા, અને એ મહા વીરગત વીર લોકોને, વીરોને શ્રદ્ધાંજલિ દેવા માટે સુંદર એના નામ કોતરી કોતરીને એક ગેટ બનાવવામાં આવ્યો. તમે ત્યાં ક્યારેક જાઓ તો જોજો, દરેક ઈંટ ઉપર જે જે જેણે બલિદાન આપ્યું, શહીદ થઈ ગયા ભારતને માટે, બધાનું નામ લખેલું છે, ગામ, નામ, બધું સરનામું લખેલું. તો એ ભારતની એકતા, ક્ષમતા. ભાઈ શ્રી રવજીભાઈ કીધું કે ભારતની અંદર અનેક પ્રકારના વર્ણ, આશ્રમ, જાત, પાત, પહેરવેશ, સંસ્કૃતિ, ભાષા, પણ બધાની અંદર ભારતમાં એકતા છે. એ સમયે બધા એકતા એક સાથ નીકળી પડ્યા. કોઈ વર્ણ નહીં, કોઈ આશ્રમ નહીં, કોઈ જાતિ નહીં, પાતિ નહીં, ધર્મ નહીં, નાત જાત નહીં, કોઈ સંસ્કૃતિ, બધી એક જાતે એકજૂટ થઈને સંઘે શક્તિ કલો યુગે. અને એ વિજય યાત્રા આપણે અત્યારે વિજયોત્સવના રૂપમાં આપણે મનાવી રહ્યા છીએ. મહાપુરુષોને વાર વાર આપણે સલામી આપીએ. એમની દયાથી, એની કૃપાથી અત્યારે મુક્ત થઈને જે પરતંત્ર હતા અને એમની કૃપાથી જ આપણે સ્વતંત્ર બન્યા. પણ વાસ્તવમાં ભારત દેશ અત્યારે વારંવાર પરતંત્ર થતો જાય છે. ભારતીય સંસ્કૃતિનું જે સ્વાભિમાન, એ સ્વાભિમાન અત્યારે ભૂલાતું જાય છે. કેમ? આપણી ઉપર પાશ્ચાત્ય સંસ્કૃતિનું, દરિયા પારની જે વેસ્ટર્ન કલ્ચર છે, એ આપણી પર અત્યારે આક્રમણ કરી રહ્યા ચારે બાજુ. ભારતીય યુવાનોને વ્યસનોમાં, ડ્રગ્સ, અનેક પ્રકાર બ્રાઉન શુગર આદિ નશામાં વધારે વધારે ખેંચી રહ્યું છે. બહુ દુઃખની વાત છે યુવાનો માટે, કારણ કે જે ગુલામી હતી વાસ્તવમાં એ આપણને ભવિષ્ય દેખાય છે કે વાસ્તવમાં એ જ ગુલામી આવી શકશે, કારણ કે એ લોકો આપણી પર આક્રમણ સીધું નથી કરતા. આક્રમણ કરવા માટે યુવાનોને પકડ્યા છે, યુવાનોને નશાખોર બનાવ્યા અને ધીરે ધીરે યુવાનો પણ પોતાની સંસ્કૃતિને ભૂલીને એના પર હાવી થઈ રહ્યા છે, એનું અનુકરણ કરી રહ્યા છે. એટલા માટે દુઃખની વાત છે. આપણે પોતાની સંસ્કૃતિનું ગૌરવ જાળવવા માટે આપણા મહાપુરુષોએ આ ભારતને મુક્ત કરવા માટે બલિદાનો આપી દીધા. પોતાનું લોહી રેડીને, લોહી સિંચીને પણ આ ભારતીય સંસ્કૃતિને જાગૃત રાખી. એ મહાપુરુષોને માટે આપણે યુવાન લોકોએ જાગૃત થવું જોઈએ, કારણ કે આપણે બીજું અનુકરણ નથી કરવાનું. આપણે આપણા શાસ્ત્રો છે, મહાપુરુષો છે, વીર પુરુષો છે, રાજપુરુષો છે, એનું સન્માન માન જાળવવા માટે આપણે પોતાની સંસ્કૃતિનું અનુકરણ કરશું. સ્વાભિમાન, સરકાર પણ સ્વાભિમાની યાત્રા ચલાવી રહ્યા છે, પોતાનું દેશનું સ્વાભિમાન. એટલા માટે આપણે એ વિજયોત્સવને મનાવીએ તો ખરા, પણ વિજયોત્સવની અંદર આપણે પણ જાગૃત થવાનું છે. કોઈને નડીએ નહીં ને તો એ મોટા મોટો દેશની સેવા છે. શું છે બોલો?